surat શહેર પોલીસે મોસ્ટ વોન્ટેડ આરોપીઓની લિસ્ટ તૈયાર કરી છે, જેમાં મહિધરપુરામાં લૂંટને અંજામ આપનાર અને સુરતનો મોસ્ટ વોન્ટેડ ટોપ સિક્સટીનનો ત્રીસ હજાર રૂપિયાના ઇનામી આરોપીને crime બ્રાન્ચની ટીમે પલસાણામાંથી ઝડપી પાડ્યો છે. surat પોલીસે ઘણા સમયથી વોન્ટેડ ગંભીર ગુનાના આરોપીઓ પર ઇનામ જાહેર કર્યો છે અને તેવો જ એક ટોપ સોળમાં નાસતો ફરતો આરોપી કે જેણે મહિધરપુરા પોલીસ મથકની હદમાં વર્ષ બે હજાર ચારમાં લૂંટના ગુનાને અંજામ આપ્યો હતો, તે લૂંટારૂ અરવિંદસિંહ ઉર્ફે ડબલુ રામપ્રસાદસિંહ રાજપૂત કે જેના પર ત્રીસ હજાર રૂપિયાનું ઇનામ હતું, તેને પલસાણા તાલુકાના કારાડા ગામમાં સ્વસ્તિક રેસિડેન્સીમાંથી ઝડપી પાડ્યો હતો. જેની પૂછપરછ કરતા કબૂલાત કરી હતી કે વર્ષ બે હજાર ચારમાં સાગરીતો મુકેશ ઉર્ફે વિશાલ, સેતુસિંહ, મહેન્દ્રસિંહ સહિતનાઓ સાથે ગુલામબાબા મિલ કમ્પાઉન્ડ ખાતે આવેલા surat જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડના રોજ સવારના અગિયાર વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધીમાં એક બે માણસો રૂપિયા ભરેલી બેગ લઈ જાય છે, જે અંગેની વોચ રાખી તેઓને લૂંટી એકવીસમી જુલાઈ બે હજાર ચારના રોજ બપોરે પોણા એક કલાકે આકાશ હોટલ તરફના રસ્તા પર પાંચ લાખ રોકડા ભરેલ થેલો ખેંચતા ફરિયાદીએ થેલો નહીં છોડતા મુકેશ ઉર્ફે વિશાલે તમંચામાંથી ફાયરિંગ કરી માથામાં તમંચાથી ઈજા કરી હતી. જોકે આરોપી મુકેશ ઉર્ફે વિશાલ સ્થળ પર પકડાઈ જવા પામ્યો હતો, જ્યારે પોતે ભાગી છૂટ્યો હતો. જોકે આજ દિવસ સુધી પકડાયો ન હતો. જોકે પંદર દિવસ પહેલા crime બ્રાન્ચની ટીમ તેને પકડવા તેના વતન ગઈ હતી, જેની જાણ થઈ જતા તે ત્યાંથી ભાગી છૂટ્યો હતો. સુરતના પલસાણામાં આવતા પકડાઈ ગયો હતો. હાલ તો crime બ્રાન્ચે રીઢા આરોપીનો કબજો મહિધરપુરા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.